15મી ઓગસ્ટને લઈને એમએસ યુનિવર્સિટી દ્વારા તિરંગા વિતરણ કરવામાં આવ્યું. 15મી ઓગસ્ટને લઈને એમએસ યુનિવર્સિટી તિરંગા આપવામાં આવ્યો. આજરોજ એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે યુવા મોરચા દ્વારા 15મી ઓગસ્ટને લઈને કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને તિરંગા વિતરણ કરવામાં આવ્યા, જેમાં ઉપસ્થિત મહામંત્રી રાકેશભાઈ સેવક, યુવા મોરચાના મૌલિકભાઈ, કોષાધ્યક્ષ નીરવભાઈ, હર્ષલ સિસોદિયા, અક્ષય પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આજે એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને વિના મૂલ્યે રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવ્યું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી સમગ્ર ભારતમાં હર ઘર તિરંગા અભિયાન થાય અને દરેક લોકો પોતાના ઘર પર તિરંગો લહેરાવે, એ અભિયાનના ભાગરૂપે આજે યુવા મોરચા દ્વારા પણ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે, જેથી એ વિદ્યાર્થીઓ પોતાના ઘરે 15મી ઓગસ્ટના દિવસે તિરંગો પોતાના ઘરે લહેરાવે.
તિરંગા દિવસ તરીકે તિરંગાની આન બાન શાન, તિરંગા માટે જે પ્રકારે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આજે યુવાનોને પોતે તિરંગા યાત્રા જે નીકળી છે એના બાદના દિવસે જે તિરંગા યાત્રા નીકળી છે એને ધ્યાનમાં રાખીને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે. અને તિરંગાનું વિતરણ ખાસ કરીને આજના યુવા પેઢી એને માને અને જાણે એ હેતુથી આજનો તિરંગા યાત્રા આજે કાઢવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ અને એમની ટીમ દ્વારા આજે યુવા મોરચા દ્વારા આજે કોલેજની અંદર આ બાઇટ રાખવામાં આવી છે. તો આજના યુવા મિત્રોને હું હાર્દિક અભિનંદન પાઠવું છું.